શું તમને પણ બ્લેકહેડ્સની સમસ્યા થાય છે? તમે એનાથી છુટકારો મેળવવા માંગો છો? તો સ્વાસ્થ્ય તમારું અને ચિંતા અમારીના આજના આઠમા દિવસે આપણે વાત કરીશું બ્લેકહેડ્સની. બ્લેકહેડ્સ શું છે, કેવી રીતે થાય છે અને તેને હટાવવાનો ઘરગથ્થુ ઉપાય શું છે? નાકની જે સ્કિન છે તેના પર નાના નાના વાળ આવેલા છે. તેના રૂટ્સની અંદર સિબેસિયસ ગ્રંથિ હોય છે. તે ગ્રંથિનું કામ છે ઓઇલ પ્રોડ્યુસ કરવાનું. ઘણીવાર એવું થાય છે કે હોર્મોનલ ચેન્જીસના લીધે સિબેસિયસ ગ્રંથિ વધારે પડતું ઓઇલ પ્રોડ્યુસ કરી દે છે, જેના લીધે આપણા નાકની સ્કિનની ઉપર કાણા દેખાય છે. આપણને એવું લાગે છે કે તેમાં કઈ મેલ ભરાયો હશે કે નાના નાના વાળ ઉગતા દેખાય છે, તે બ્લેકહેડ્સ છે. હવે તેને હટાવવા માટે આપણે શું કરવું? તો કોઈ બહારની વસ્તુ કે કોઈ કેમિકલ પ્રોડક્ટનો ઉપયોગ કરવાની જરૂર નથી. તમારે ખાલી રસોડામાં જે સામાન અવેલેબલ છે તે બે જ વસ્તુથી તમે તેને રિમૂવ કરી શકો છો. એક છે ખાવાનો સોડા અને પાણી. ખાવાના સોડાને એક ચમચી લો અને તેની અંદર થોડું પાણી મિક્સ કરો. ત્યારબાદ તેનો સારો પેસ્ટ બનાવીને તમે નાક પર લગાવી દો. જ્યાં જ્યાં તમને બ્લેકહેડ્સની સમસ્યા છે ત્યાં તમે તેને પંદરથી વીસ મિનિટ લગાવી દો. સુકાઈ ગયા બાદ તમે તેને કકડાથી રિમૂવ કરી દો અને ચોખ્ખા પાણીથી વોશ કરી દો. જો તમે અઠવાડિયામાં બે થી ત્રણ વાર આ કન્ટિન્યુ કરશો તો તમને બ્લેકહેડ્સ જેવી સમસ્યાથી છુટકારો મળી જશે. અને આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો અર્બન ગુજરાતની સાથે.